અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ ચાણક્ય વિદ્યાલયમાં કોમર્સના ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ બિઝનેસ સંબંધિત પ્રેક્ટિકલ જ્ઞાન અને અનુભવ પૂરો પાડી, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં જૂથ ભાવના, નેતૃત્વ શક્તિ, આયોજન, દોરવણી, આત્મવિશ્વાસ જેવા ગુણો ખીલવવાના મુખ્ય ઉદ્દેશ સાથે બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણમાં કુલ 42 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ખાણીપીણીના 40 સ્ટોલ, બેન્કિંગ લોન ડિપાર્ટમેન્ટનો એક સ્ટોલ તથા મેડિકલનો એક સ્ટોલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ, ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સના ચેરમેન દીપેશભાઈ, શાળાના સંચાલક રસીલાબેન, શાળાના આચાર્ય સુવર્ણાબેન, સાયન્સ ફેકલ્ટીના હિતેશભાઈ અને કોમર્સ ફેકલ્ટીના નીરવભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટમાં કોમર્સના ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
મારું નામ પ્રિયા ડીડવાનિયા છે. હું ચાણક્ય વિદ્યાલયમાં 11th ધોરણમાં ભણું છું. આજે મારી શાળામાં બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટ યોજાયેલ છે, જેમાં 42 સ્ટોલ્સ છે, જેમાં 40 સ્ટોલ્સ ખાવા પીવાના છે અને એક સ્ટોલ બેન્કિંગનો અને એક સ્ટોલ મેડિકલનો છે. આ બિઝનેસ ઇવેન્ટનો મોટો છે કે બધા છોકરાઓ બિઝનેસના સ્કિલ શીખે અને આગળ વધી શકે છે. આ ઇવેન્ટને પૂરેપૂરતો કરવા માટે અમારા એચઓડી નીરજ સર અને ડિરેક્ટર મેમ અને પ્રિન્સિપલ મેમ અને ધર્મેશ સરનો ખૂબ ખૂબ પાર્ટિસિપેશન છે. અમારા 11th અને 12thના સ્ટુડન્ટ્સે પણ તેમનું પૂરેપૂરું આપ્યું છે અને પાર્ટિસિપેટ કીધું છે. અમારા બધાના પાર્ટિસિપેશનથી આ ઇવેન્ટ સફળ થયું છે. Thank you.